નેપાળના લાખો લોકો દ્વારા માઘે સંક્રમણની ઉજવણી કરવામાં આવી. માઘે સંક્રમણ એ નેપાળમાં મનાતા સૌથી મહત્વપૂર્ણ તહેવારોમાં એક છે, જે સૂર્યના અભિગમને મકર રેખાથી કર્ક રેખાની તરફ બદલાવને દર્શાવે છે. આ પાવન તહેવાર, જે નેપાળના લાખો લોકો દ્વારા ઉજવવામાં આવે છે, આકસ્મિક પવિત્રતા અને શારીરિક શુદ્ધિનો સમય છે. આ દિવસે દિવસો લાંબા અને રાત્રિઓ ટૂંકી થતી છે, જે વસંત ઋતુની આગંતુકી સગાઈ દર્શાવે છે. માઘે સંક્રમણ, જે નેપાળી કેલેન્ડર મુજબ માઘ મહિને એટલે કે જાન્યુઆરીથી ફેબ્રુઆરી પડતા હોય છે, તે હિન્દુ સંસ્કૃતિમાં મહત્વપૂર્ણ દિવસ માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે સૂર્ય મકર રેખાથી કર્ક રેખાની તરફ ગમન કરે છે, જેના પરિણામે દિવસ લાંબા થતા જાય છે. આ તહેવાર પ્રકાશની અનુકૂળતા અને અંધકાર પર વિજયનું પ્રતીક છે, કારણ કે આ દિવસે દિવસો વધુ તેજસ્વી થાય છે. આ દિવસને સૂર્ય ભગવાનને સમર્પિત કરવામાં આવે છે અને લોકોની માન્યતા છે કે આ દિવસે સૂર્યના પૂજનથી વ્યક્તિના આત્મા શુદ્ધ થાય છે અને આરોગ્ય અને સુખ સમૃદ્ધિ માટે આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શ્રદ્ધાળુઓ પવિત્ર સ્થળો જેમ કે દેવઘાટ, બારાછે છત્ર, રીરી પનોતી, ડોલાલઘાટ અને કાંકાઈ પર એકઠા થાય છે, જ્યાં તેઓ ધાર્મિક વિધિઓ, પવિત્ર સ્નાન અને સૂર્યની પૂજા કરે છે. માઘે સંક્રમણ માત્ર ધાર્મિક અનુકૂળતા જ નથી, પરંતુ નેપાળની સાંસ્કૃતિક વારસાનું પણ ઉત્સવ છે. સમગ્ર દેશ આ તહેવાર સાથે જીવંત થઈ જાય છે, જેમાં પ્રારંભિક વિધિઓ, શ્રદ્ધાળુ પ્રસ્થાનો અને ભેગા થવા થાય છે. લોકો નવા કપડાં પહેરીને કોમ્યુનિટી ભોજનમાં ભાગ લઈ રહ્યા છે અને તેમના પ્રિયજનો સાથે સમય પસાર કરી રહ્યા છે. આ એ સમય છે જ્યારે સમાજમાં જોડાણ, ચિંતન અને પરિપૂર્ણતા માટે આભાર વ્યક્ત કરવામાં આવે છે. દેવઘાટ, બારાછે છત્ર, રીડી પનોતી, ડોલાલ ઘાટ અને કાંકાઈ તે મહત્વપૂર્ણ તીર્થયાત્રા સ્થળો છે, જે માસે સંક્રમણ દરમિયાન શ્રદ્ધાળુઓ માટે આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે. આ સ્થળો ધાર્મિક મહત્વ ધરાવે છે અને તહેવાર દરમિયાન મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ સ્થળો પર એકત્રિત થાય છે. માનવામાં આવે છે કે આ પવિત્ર સ્થળોએ માઘે સંક્રમણના દિવસે સ્નાન કરવામાં આત્માની શુદ્ધિ થાય છે અને આગલા વર્ષે શ્રેષ્ઠ પરિણામ મળે છે. માઘે સંક્રમણ એ આધ્યાત્મિક પવિત્રતા, શ્રદ્ધા અને કુદરતી ચક્રીયતાનો ઉત્સવ છે. આ તહેવાર તેની ધાર્મિક વિધિઓ, સામુદાયિક જોડાણ અને સાંસ્કૃતિક પ્રદર્શન સાથે નેપાળીઓની ગાઢ પરંપરાઓને દર્શાવે છે. આ માત્ર સૂર્યના અભિગમને ચિહ્નિત કરતી નથી, પરંતુ તે આશા, નવીનતા અને તેજસ્વી દિવસોની આગમનની પ્રતીક છે.